મહાભારતના વનપર્વમાં વર્ણવાયેલી એક અમર કથા એક એવી કથા છે જે પ્રેમ, ત્યાગ અને વિશ્વાસનું પ્રતીક છે. આ કથા છે નળ અને દમયંતીની. નિષદ દેશના રાજા નળ એક દિવસ બગીચામાં ફરતા હતા. તેમણે એક સ્વર્ગીય હંસ પકડ્યો. હંસ બોલ્યો, મહારાજ, મને છોડો. બદલામાં હું Vidarbha ની રાજકુમારી દમયંતી પાસે તમારા વખાણ કરીશ. તે બહુ સુંદર અપ્સરા જેવી છે. રાજા નળે પણ હંસને જવા દીધો અને એ હંસ દમયંતી પાસે ગયો. તે બોલ્યો, રાજકુમારી, નિષદ દેશના રાજા નળ અદ્વિતીય છે. તેઓ ધર્મનિષ્ઠ, દાનવીર અને પરાક્રમી છે. તેમનો સ્વભાવ નમ્ર છે. રથ હંકારવામાં તેઓ અદ્વિતીય છે અને સૌંદર્યમાં દેવોને પણ માત આપે છે. હંસના આ વખાણોથી દમયંતીનું મન નળ પર આવી ગયું અને નળ પણ દમયંતીને પામવા માટે દરરોજ વિચારતો. થોડા દિવસો પછી દમયંતીના સ્વયંવરનું બધે નિમંત્રણ મોકલાયું. ઇન્દ્ર, અગ્નિ, વરુણ, યમ જેવા દેવતાઓ નળને જ તેનો દૂત બનાવીને મોકલે છે. જ્યારે દેવતાઓએ નળને દમયંતી પાસે દૂત બનાવીને મોકલ્યો ત્યારે નળ મનમાં વિચાર કરે છે, એક હું પોતે જ એને ચાહું છું તો બીજા દેવતાઓનો સંદેશો કેમ લઈ જાઉં? પણ આ તો દેવતાઓની આજ્ઞા છે, તો માનવી પડશે. નળ દૂત બનીને દમયંતી પાસે ગયો ત્યારે તે નળને ઓળખી નહોતી અને કહ્યું, હે રાજકુમારી, ચાર દેવતાઓએ મને તમારા પાસે મોકલ્યો છે. તેઓ ઈચ્છે છે કે તમે તેમને પતિરૂપે સ્વીકાર કરો. ત્યારે દમયંતીએ ખૂબ જ હિંમતથી જવાબ આપ્યો, હે દૂત, હું તો મનથી પહેલેથી જ એક મનુષ્ય નળને પતિરૂપે સ્વીકારી ચૂકી છું. હવે હું બીજાને કેવી રીતે પસંદ કરું? આ વાત નળ આવીને દેવતાઓને જણાવે છે કે દમયંતી તો નળને એટલે કે મને જ પસંદ કરે છે. એટલે દેવતાઓએ સ્વયંવરમાં નળનું રૂપ ધારણ કર્યું અને દમયંતી માટે પણ પરીક્ષા જેવી પરિસ્થિતિ ઊભી થઈ. સાચા નળને કઈ રીતે ઓળખવો? પણ તેની બુદ્ધિ, ચતુરાઈ અને હૃદયનો પ્રેમ દેખાયો. દમયંતીએ સાચા નળને ઓળખી લીધો, કારણ કે દેવતાઓ દિવ્ય હતા, ધૂળ, પરસેવો, માનવીય લક્ષણો નહોતા. જ્યારે નળ મનુષ્ય હતો, શરીરે પરસેવાની સુગંધ, ધૂળ, થાકના ચિહ્નો હતા. આથી તેણે સાચા નળને વરમાળા પહેરાવી. દમયંતી તો પહેલાથી જ હૃદયથી નળને પતિ સ્વરૂપે સ્વીકારી ચૂકી હતી, એટલે દેવતાઓએ તેની નિષ્ઠાને માન આપ્યું. પરંતુ આ સુખ કલિદેવથી સહન ન થયું. કલિદેવ, જે અશુભ વિચાર, પાપના પ્રતીક છે, તેઓ અપમાન અનુભવી રહ્યા હતા, કારણ કે દમયંતીએ સ્વયંવરમાં તેમને નકારી દીધા હતા. તેથી કલિદેવે નક્કી કર્યું, હું નળના જીવનને દુઃખોથી ભરી દઈશ. થોડા સમયમાં નળે એક વિધિમાં અશુદ્ધિ કરી અને એ ક્ષણે કલિદેવ તેમના મનમાં પ્રવેશી ગયા અને બુદ્ધિ ભ્રમિત કરી નાખી. નળના ભાઈ Puskar એ તેમને પાશા રમવા આમંત્રિત કર્યા. કલિદેવના પ્રભાવથી નળ સતત હારતા ગયા અને અંતે પોતાનું રાજ્ય, ધન, હાથી, ઘોડા બધું હારી ગયા. સર્વસ્વ ગુમાવ્યા પછી નળ દમયંતી જંગલમાં ભટકવા લાગ્યા. જંગલમાં નળે વિચાર્યું કે દમયંતી આ દુઃખ સહન નહીં કરી શકે અને ક્યાં સુધી મારી સાથે ભટકશે. તેથી રાત્રે જ્યારે દમયંતી ઊંઘમાં હતી, નળે મન કઠોર કરીને તેને એકલી જ છોડી દીધી. સવારે ઉઠીને તેને નળને શોધવા નીકળી પણ નળ ક્યાંય ન મળ્યો. દમયંતી દુઃખથી વ્યાકુળ થઈ અને પિતાના મહેલમાં પરત આવી, પરંતુ હૃદયમાં વિશ્વાસ હતો કે મારો નળ એક દિવસ પાછો આવશે.
નળે પોતાનું રૂપ બદલીને કાળો થઈ ગયો અને બાહુક નામ ધારણ કર્યું. તે અયોધ્યાના રાજા Rituparna પાસે Sarthi બની કામ કરવા લાગ્યો. તે રથ ચલાવવાની કળામાં એ અદ્વિતીય હતો. આ બાજુ દમયંતી નળની શોધમાં હતી. નળ ગુમ થયા પછી દમયંતી પોતાના દૂતોને ચારે તરફ મોકલે છે કે નળ ક્યાં છે તેનો પતો મેળવવો છે. એક દૂત અયોધ્યામાં જઈને પાછો આવે છે. ત્યાં તેને રાજા Rituparna નો નવો રથચાલક બાહુક દેખાયો હતો, જે ખૂબ કુશળ પરંતુ ચહેરા પર દુઃખના છાયા ધરાવતો હતો, પરંતુ તેની ખૂબીઓ નળને મળતી આવતી હતી. Vidarbha માં દમયંતી યુક્તિથી પોતાનું સ્વયંવર ફરીથી થવાનું છે એવો સમાચાર પ્રસારિત કરાવે છે, એ પણ અયોધ્યામાં, જેથી નળ આવી શકે. સ્વયંવરના સમાચાર સાંભળી અયોધ્યાના રાજા Rituparna બાહુકને સાથે લઈને Vidarbha જવા પોતાના રથમાં નીકળે છે. માર્ગમાં નળના અદ્ભુત રથ હાંકવાના કૌશલ્યથી Rituparna ચકિત થઈ જાય છે. આ વાત દમયંતીના દૂતોને ખાતરી આપે છે કે આ કોઈ સામાન્ય માણસ નથી. Vidarbha પહોંચ્યા પછી દમયંતી બુદ્ધિપૂર્વક નળને ઓળખવા માટે કેટલાક પ્રશ્નો કરે છે. દમયંતીએ બાહુકને પૂછ્યું, એક પુરુષ પોતાની પ્રિયાને પહેરેલા વસ્ત્રમાં જ જંગલમાં છોડીને જતો રહે તેવા પુરુષ વિશે તમારું શું કહેવું છે? બાહુકે ઉત્તર આપ્યો, એ પુરુષે મોટું પાપ કર્યું છે, પરંતુ કદાચ તે સમયની પરિસ્થિતિ એવી જ હશે કે તેને આવું કરવું પડ્યું હશે. આ સાંભળી દમયંતીને ખાતરી થઈ કે પુરુષ નળ જ છે. દમયંતીએ બીજો સવાલ પૂછ્યો, કોઈ સ્ત્રી એકલી જંગલમાં રડે છે, તેનો પતિ છોડીને ચાલી ગયો હોય, તે સ્ત્રીનું શું થશે? નળે ઉત્તર આપ્યો, એવી સ્ત્રીને ખૂબ દુઃખ થશે, પણ જો પતિનો હેતુ સચ્ચો છે તો તેઓ ફરીથી એક થઈ શકે. દમયંતીએ ત્રીજો સવાલ કર્યો, એક રાજા એક વખત અત્યંત કુશળ રથહાંકી બતાવતો હતો, તેવો માણસ જો કોઈ બીજાના દરબારમાં Sarthi બની જાય તો તે કેવી રીતે જીવતો હશે? નળે ઉત્તર આપ્યો, તે રાજા અંદરથી તૂટી ગયો હશે, પરંતુ પોતાની ઓળખ છુપાવીને સમયની રાહ જોઈ રહ્યો હશે. દમયંતી બાહુકના ઘાચોટ, ચાલઢાલ, બોલવાની રીત પર પણ ધ્યાન આપે છે અને નળને પોતાની સાચી ઓળખ આપવા પ્રેરે છે. અંતે નળ પોતાની સાચી ઓળખ જાહેર કરે છે અને ફરીથી દમયંતી સાથે મિલન થાય છે. નળે રાજા Rituparna ને રથ હાંકવાની કળા શીખવી હતી અને તેની પાસેથી પાશાની ગુપ્ત કળા શીખી હતી. તે જ કળાથી નળે ફરી તેના ભાઈ Puskar ને પાશા રમવા આમંત્રિત કર્યો અને આ વખતે નળે Puskar ને હરાવ્યો અને પોતાનું નિષધ રાજ્ય પાછું મેળવ્યું. કલિદેવનો શાપ ઉતરી ગયો અને નળ દમયંતી ફરી સુખી દાંપત્ય જીવન જીવવા લાગ્યા. આ કથા શીખવે છે કે સાચો પ્રેમ ક્યારે હારતો નથી. વિશ્વાસ અને ધીરજથી દરેક દુઃખનો અંત આવે છે અને પતિ પત્નીનો સંબંધ સત્ય નિષ્ઠાથી જ અખંડ બને છે. આ છે નળ અને દમયંતીની અવિનાશી પ્રેમકથા. આવી આધ્યાત્મિક અને ધાર્મિક કથાઓ અને વાર્તાઓ માટે ચેનલ NJ KAHANIYANને સબસ્ક્રાઇબ કરો.